બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં વરસાદ ઓછો અને નુકસાન વધારે. વરસાદી ઝાપટા સાથે જોરદાર પવન ફૂંકાતા ખેતીમાં વ્યાપક નુકસાન. ખેડૂતોના ખેતરમાં રહેલ બાજરીના ઊભા પાકને ભારે પવને ભોંય ભેગો કર્યો. સરહદી ચોથા નેસડા, રાછેણા, લોદ્રાણી, માવસરી જેવા ગામોમાં ભારે નુકસાન. ખેતરોમાં રહેલો બાજરીનો ઊભો પાક ભારે પવનથી ખેતરમાં જ ઢળી પડ્યો. તો બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં વરસાદ ઓછો અને નુકસાન વધારે એવી સ્થિતિ છે. વરસાદી ઝાપટા સાથે જોરદાર પવન ફૂંકાતા ખેતીમાં વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોના ખેતરમાં રહેલા બાજરીના ઊભા પાકને ભારે પવને ભોંય ભેગો કરી દીધો છે. સરહદી ચોથા નેસડા, રાછેણા, લોદ્રાણી, માવસરી જેવા ગામોમાં ભારે નુકસાન. ખેતરોમાં રહેલો બાજરીનો ઊભો પાક ભારે પવનને કારણે ખેતરમાં જ ઢળી પડ્યો.